માણેકપુર ગામના અંદાજિત સો નાગરિકોને સુરક્ષિત સ્થાને સ્થળાંતરિત કરાયા. હળપતિવાસની ચાર સગર્ભા બહેનોને સુરક્ષાના ભાગરૂપે નવસારી સિવિલ ખાતે સ્થળાંતર કરવામાં આવી. પૂર્ણા નદી તેની ભયજનક સપાટીની ઉપરથી વહી રહી છે. પૂર્ણા નદીમાં પાણીની આવક વધવાના કારણે નવસારી શહેરના સોળ શહેરી વિસ્તાર, ગ્રામ્યના અગિયાર અને જલાલપોર તાલુકાના અગિયાર ગામોની અસર થઈ શકે તેવા ગામો છે. ઝીરો કેઝ્યુઅલિટી અભિગમને ધ્યેય બનાવી નવસારી જિલ્લા તંત્ર પ્રોએક્ટિવ કામગીરી કરી રહ્યું છે, જે અન્વયે નાગરિકોને સુરક્ષિત સ્થળે પહોંચાડવાની કામગીરી કરવામાં આવી રહી છે. આજરોજ સવારે આઠ વાગ્યાના અરસામાં જલાલપોર તાલુકાના માણેકપુર ગામમાં પાણી ભરવાની શરૂઆત થતાં તલાટી કમ મંત્રીશ્રી દ્વારા તાલુકા વહીવટીતંત્રને જાણ કરવામાં આવી હતી. એના ભાગરૂપે મામલતદાર શ્રી, ટીડીઓ શ્રીએ મળીને અંદાજિત સો લોકોને માણેકપુર પ્રાથમિક શાળા ખાતે સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. આ સાથે માણેકપુર ગામના હળપતિવાસના પાંચ સગર્ભા માતા પૈકી બે બહેનો જે નવ માસ અને બે બહેનો જે સાત મહિનાનો ગર્ભ ધરાવે છે, તેઓની સુરક્ષાના ભાગરૂપે આ ચાર બહેનોને નવસારી સિવિલ ખાતે એમ્બ્યુલન્સ મારફત અને મેડિકલ ટીમની નિગરાનીમાં સાવચેતીના ભાગરૂપે સ્થળાંતર કરવામાં આવ્યા છે. અત્રે નોંધનીય છે કે સ્થળાંતરિત કરેલા નાગરિકો માટે ભોજન, પાણી અને મેડિકલ ટીમ સહિત જરૂરી વ્યવસ્થા નવસારી જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવી છે.